નર્મદાના એકતાનગર કેવડિયા ગામના ખેડૂતે પોતાની જમીનના નાણાં નહીં ચૂકવતા BSNLના ટાવર ઉપર ચડી આપઘાત કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સમગ્ર મામલામાં નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કેવડિયા ગામના ખેડૂત ગણપત તડવીએ જેઓ પોતાના જમીનના નાણાં ચૂકવણી બાબતે છેલ્લા 4 વર્ષથી નાયબ કલેક્ટર તથા વહીવટદાર કચેરી કેવડિયા ખાતે તથા રાજપીપળા પ્રાંત અધિકારીને રજૂઆત કરી અને પોતાના નાણાં ચૂકવવા ધક્કા ખાતા હતા, પરંતુ ખેડૂતને સંતોષકારક જવાબ ન મળતા ત્યારે ખેડૂતના પ્રશ્નોનું નિરાકરણ ના આવતા ખેડૂતે આપઘાત કરવાનો નિર્ણય કરી તંત્ર પર પોતાના રૂપિયા આપવા દબાણ લાવવાનો પ્રયાસ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે એકતાનગર કેવડિયા ખાતે રાજીવન વિસ્તારમાં આ ખેડૂતની જમીન આવેલી છે, જ્યાં જમીન સંપાદન કર્યા વગર મોટા મોટા પ્રોજેક્ટ બાંધી દેવામાં આવ્યા છે અને ખેડૂતોને નાણાં ન ચૂકવી અધિકારીઓની મિલીભગત દ્વારા ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે પોતાની માંગો ના સ્વીકારતા ખેડૂતે ટાવર પર ચડી આપઘાત કરવાની ચીમકી ઉચ્ચારવાનો વારો આવ્યો હતો.
હાલ આપણે એકતાનગર ખાતે ઉપસ્થિત છે. નવી એડમિન બિલ્ડિંગની બાજુમાં BSNLના ટાવર ઉપર એક ખેડૂત પોતાને ન્યાય ન મળતા આજે ટાવર પર ચડી ગયો છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, આ કેવડિયા ગામનો ખેડૂત છે કે જે પોતાને જમીન બાબતે ન્યાય ન મળતા આજે તે કંટાળીને ટાવર ઉપર ચડીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. જાણવા મળેલ છે કે આ ખેડૂતે છેલ્લા 4 વર્ષથી પોતાના જમીનના પૈસા માટે કચેરીઓમાં ધક્કા ખાય છે, પરંતુ કચેરીના અધિકારીઓ દ્વારા તેઓને સંતોષકારક જવાબ ન મળવાથી આજે યુવાને આ પગલું ભરવાનો વારો આવ્યો છે. મહત્ત્વની બાબતો એ છે કે એકતાનગર ખાતે હાલ નાયબ કલેક્ટર અને વહીવટદારની કચેરી કાર્યરત છે, જ્યાં કોઈ જવાબદાર અધિકારી પણ નથી અને માત્ર મદદનીશ ઇજનેર દ્વારા જ આ કચેરી ચલાવવામાં આવી રહી છે અને તેમાં પણ જે કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે તે આઉટસોર્સિંગ પર કામ કરી રહ્યા છે. એટલે કે ખાસ કરીને જાણવાનું એ કે અહીં કોઈ એવા જવાબદાર અધિકારી જ નથી કે જે આવા ખેડૂતોને ન્યાય અપાવી શકે. મહત્ત્વની બાબતો એ છે કે આ ખેડૂત છેલ્લા 4 વર્ષથી અલગ અલગ કચેરીમાં ધક્કા ખાઈ રહ્યો છે, તેમ છતાં પણ તેને આજ દિન સુધી ન્યાય મળ્યો નથી. અહીં જોવા જઈએ તો આ ખેડૂતની જમીન એકતાનગર ખાતે આવેલી છે, જે રાજીવન વિસ્તાર જે ખરો ત્યાં તેઓની ઘણી જમીન આવેલી છે, જેઓના નાણાં તેઓને હજુ સુધી પણ ચૂકવાયા નથી. તો ખાસ કરીને અહીં કહી શકાય કે શું અહીં આદિવાસી સમાજના ખેડૂતો સાથે આ રીતે જ અન્યાય કરવામાં આવશે? શું તેઓને ન્યાય નહીં મળે? આ યુવાનને હાલ નીચે ઉતારવા માટે ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે આવી રહી છે, પરંતુ તેઓ પણ જવાબદારી લેવા માટે તૈયાર નથી. તો આ યુવાનને કંઈક થશે તો તેની જવાબદારી શું નિગમની કચેરીના અધિકારીઓ લેશે કે કેમ? આ યુવાનને આ કૃત્ય કરવા પાછળ જવાબદાર કોણ તે તપાસનો વિષય. હાલ સરદાર સરોવર નર્મદા નિગમના MD સાહેબ પણ એકતાનગર કેવડિયાની મુલાકાતે આવ્યા છે, ત્યારે તેઓ પણ આ ઘટના સ્થળે આવી આ ખેડૂતની વ્યથા જાણે અને તેઓને ન્યાય અપાવે તેવી સૌ લોકોની માંગ છે. Gautam Vyas, bulletin India, Narmada.